શંખેશ્વરમાં તસ્કરો બન્યા એક્ટીવ, પોલીસના ડર વિના ફરી એકવાર ચોરીની ઘટના બની.
શંખેશ્વરમાં તસ્કરો બન્યા એક્ટીવ, પોલીસના ડર વિના ફરી એકવાર બની ચોરીની ઘટના. વઢિયાર પંથકમાં જૈન તીર્થ શંખેશ્વર ખાતે ગત સોમવારના રોજ સરકારી દવાખાના સામે રહેતા પરમાર બાબુભાઈ મઘાભાઈ પરિવારના ઘરના નકુચા તોડી રૂપિયા 1,32,400ની ચોરીની ઘટના સામે આવી હતી અને તે સમય દરમિયાન પ્લોટ વિસ્તારમાં રહેતા ગોહિલ સુનિલકુમાર શંકરભાઈ ફરવા ગયેલા હોય તેમના મકાનમાં નકુચા તોડી ચોરીની કોશિશ કરી સદનસીબે ઘરમાં વધુ રકમ ન રાખેલ હોવાથી માત્ર 5,000 રૂપિયા સાથે સોનાના દાગીના સહિતની ચોરી કરી અજાણ્યા તસ્કરો ફરાર થયા હતા. પરંતુ પરમાર બાબુભાઈના ઘરેથી વધુ રકમની ચોરી થયેલી હોય શંખેશ્વર પોલીસ સ્ટેશને અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો અને તે ગુનાની તપાસ ચાલી રહી છે. તેવામાં ફરી એકવાર શંખેશ્વર ખાતે બે મકાનોના નકુચા તૂટ્યા હતા. તેમાં શિવદેરી વિસ્તારમાં રહેતા સિંધવ પશાભાઈ મેઘાભાઈ તેમનું મકાન વેચી હોવાથી મકાન ખાલી પડેલું હોવાથી અને મકાનને લોક મારેલો જોઈ તસ્કરોએ હાથ અજમાવ્યો હતો, પરંતુ મળની અંદર કંઈ જ ના મળતા લૂંટતા લમણે પરતા અને શંખેશ્વર સમી હાઈવે ઉપર આવેલી પાર્શ્વનાથ નગર સોસાયટીમાં રહેતા દલવાડી ભરતભાઈના ઘરે તસ્કરો ત્રાટક્યા હતા. ભરતભાઈ તેમના નીચાને માળે આવેલા મકાનને તાળું મારી પરિવાર સાથે બીજે માળે રૂમમાં સૂતેલા હતા. રાત્રિના સમયે તસ્કરોએ ઉપરના રૂમનો હાલગરો બંધ કરી આરામથી નીચેના મકાનના નકુચા તોડી કબાટમાં રાખેલા રૂપિયા 27,000 રોકડા તેમજ ચાંદીની લક્કી નંગ 2 ગ્રામ 400ની કિંમત રૂપિયા 5,000, હાથમાં પહેરવાની કડલા નંગ 2 100 ગ્રામ કિંમત રૂપિયા 1,500, પગમાં પહેરવાની ઝાંઝરી 3 જોડી 500 ગ્રામની કિંમત રૂપિયા 7,000 એમ ટોટલ રોકડ મુદ્દામાલ સહિત રૂપિયા 40,500ની ચોરી કરી અજાણ્યા શખ્સો ફરાર થયા હતા. આથી ફરિયાદ દલવાડી ઘનશ્યામભાઈ ઉર્ફે ભરતભાઈ ચુંડાભાઈએ અજાણ્યા શખ્સો વિરુદ્ધ શંખેશ્વર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. શંખેશ્વર ખાતે અવારનવાર ચોરીની ઘટનાઓથી લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. તસ્કરો જાણે પોલીસને ચેલેન્જ મારતા હોય તેમ બિંદાસ પોલીસના ડર વગર એક બાદ એક ચોરીને અંજામ આપતા જોવા મળે છે. આથી સરકારી દવાખાના પાસેના રહીશોએ તેમના વિસ્તારમાં હોમગાર્ડનો પોઈન્ટ મૂકવા રજૂઆત કરી હતી, પરંતુ ગામ લોકોએ પણ જાગૃત રહીને પોલીસને સપોર્ટ કરવો જોઈએ, જેથી અવારનવાર બનતી ચોરીની ઘટનાઓ રોકી શકાય.